આ રાષ્ટ્રીય સ્પર્ધામાં પસંદગી પામના લોકોને રૂપિયા ત્રણ લાખનો પુરસ્કાર તેમજ પ્રથમ પાંચ સ્પર્ધકોને મુખ્યમંત્રી શ્રીના હસ્તે સર્ટિફિકેટ એનાયત કરાશે બ્યુરો રિપોર્ટ ગ્રામીણ ટુડે ન્યૂઝ તાપી સમૃદ્ધ સંસ્કૃતિ ગૌરવશાળી ઇતિહાસ અને અદભુત વારસાનું પ્રતિક એટલે આપનું ગુજરાત વર્ષ બે હજાર પાંત્રીસમાં ગુજરાત રાજ્યની સ્થાપનાને ગૌરવશાળી પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે

તમારા લોગો ડિઝાઇન 28 જુલાઈ 2025 થી 14 ઓગસ્ટ 2025 વચ્ચે mygov.in પર સબમિટ કરો અને તમારી સર્જનાત્મકતાને ગુજરાતની ઓળખ બનાવી આ ભવ્ય ઉજવણીનો ભાગ બનો અન્ય નિયમો અને સંબંધિત તકનીકી માહિતી માટે mygov.in ની મુલાકાત લો તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ ગ્રામીણ ટુડે ન્યૂઝ ને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો